નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના મહિનાઓ જ બાકી રહ્યા છે, ત્યારે આ દરમિયાન તમામ રાજકીય પક્ષો સક્રિય બન્યા છે અને ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જેમાં પણ ખાસ કરીને ભાજપે વિરોધ પક્ષના સામાન્ય કાર્યકર્તાઓથી લઈને ઉચ્ચ કક્ષાના હોદ્દેદારો માટે કમલમના દ્વાર ખુલ્લા મૂકી દઈ ભરતી મેળો શરૂ કરી નાખ્યો છે અને આના કારણે વિરોધ પક્ષને એક બાદ એક ફટકા પડી રહ્યા છે. જેમાં હવે લોકસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. રિપોર્ટ એવા મળી રહ્યા છે કે હાલમાં જ જૂનાગઢના ભેંસાણમાં પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને અપક્ષના ઉમેદવાર અરવિંદ લાડાણી પોતાના કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા હતા. ત્યારે હવે ગઈકાલે ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ સહિત કોંગ્રેસના 2500 જેટલા કાર્યકરો ભાજપમાં જોડાઈ ગયા છે. જી હા, મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે સીઆર પાટીલના હસ્તે ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલે કેસરીયો ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાઈ ગયા છે અને તેમની સાથે સાથે લગભગ તેમના 2500થી વધારે જેટલા સમર્થકો પણ ભાજપમાં જોડાઈ ગયા છે. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ સીઆર પાટીલે એવું જણાવ્યું કે દેશ રામમય હોય અને ખંભાત બાકી રહે તે ન ચાલે. ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા માટે જીગર જોઈએ. ચિરાગ પટેલને તેમની ભૂલ સમજાઈ એટલે તેઓ પરત ભાજપમાં ફર્યા છે. તો આની સાથે જ ચિરાગ પટેલને વિધાનસભાની પેટા ચૂંટણીની ટિકિટ મળશે તેવા સંકેત પણ પાટીલે આડકતરી રીતે આ કાર્યક્રમમાં આપ્યા હતા. તો આ દરમિયાન ખબરો એવી મળી રહી છે કે ચિરાગ પટેલે પણ એવી જાણકારી આપી કે કોંગ્રેસમાં કંઈ જ લેવાનું નથી, તે congress દિશાવિહીન બની ગઈ છે. જે ભગવાન રામનો વિરોધ કરતા હોય ત્યાં રહેવું યોગ્ય નથી, જેથી હું ભાજપમાં જોડાયો છું. તમે જણાવી દઈએ કે 2022માં ચિરાગ પટેલનો 3711 મતથી વિજય થયો હતો. જો કે ખંભાતની વાત કરવામાં આવે તો છેલ્લા 30 વર્ષથી અહીંયા ભાજપનો દબદબો રહ્યો હતો. જો 2022ની સામાન્ય ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની જાહેરાતથી જન આક્રોશ ફેલાયો હતો અને આના પરિણામમાં આ બેઠક કોંગ્રેસે જીતી હતી. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.